ઘોડા પાલકી જય કનૈયાલાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે ને જવાનું છે પરામાં અને સરસ મજાનું આયોજન છે, કારણ કે પરામાં આપણે ઠાકર ભગવાનને વાળ્યા છે એટલે બધું આયોજન ને મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો છે અને સરસ મજાનું આપણે તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, જો ઠાકર ભગવાનનું સ્વાગત કરવા માટે બધી બહેનો દીકરીઓ આપણે આવી ગયા છે સામે કરવા માટે અને ઠાકર ભગવાન આપણે પરાગરબી મંડળ દ્વારા વાળવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, હવે સરસ મજાનું સ્વાગત કરીને ઠાકર ભગવાન આવે છે. જો મિત્રો, આવી ગયા છે ઠાકર ભગવાન અને સરસ મજાના સ્વયંસેવકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બધા જો ભાવિક ભક્તો દ્વારા સરસ મજાનું સ્વાગત કરી નાખ્યું છે ઠાકર ભગવાનનું અને ઠાકર ભગવાનને વાતે ગાતે અંબેમાના મઢમાં લઈ જવાના છે, કારણ કે આખા પરા વિસ્તારનું પરાગરબી મંડળ દ્વારા ઠાકર વાળવા માટે આવ્યા છે. તો મિત્રો, જો સરસ મજાનું સ્વાગત કરી નાખ્યું અને જો બધા હળી મળીને ઠાકર ભગવાનને આનંદ ઉત્સાહથી સરસ મજાના ઠાકર ભગવાનને મંદિરમાં લઈ જવાય છે. જો મિત્રો, અમારે બધા સ્વયંસેવકો સરસ મજાના ઉત્સાહ સાથે ચાલી રહ્યા છે. ત્યારે આપણે મઢમાં જઈને પણ હું તમને ઠાકર ભગવાનના સરસ મજાના દર્શન પણ કરાવીશ. તો મિત્રો, જો આ છે આપણે અમારા આખા પરા વિસ્તારના બધા માણસો ભેગા થઈ ગયા છે સરસ મજાનું આયોજન સાથે. ઉત્સાહ તો સરસ મજાનો જો તમે જઈ શકો છો. બધાએ બહુ જ ઠેકડા માર્યા, ડિસ્કો કર્યો, રાસ ગરબા લીધા, આનંદ આનંદ ને આનંદ જ તે અને બધા ફૂલ મોજમાં, કારણ કે અમારે જો મિત્રો બૈરા પણ કીર્તન સાથે આનંદ માણે છે, બધા કીર્તન પણ ગાય છે, બધાને આનંદ ફૂલ હોય છે. ત્યારે આપણે જો બધા રાસ ગરબાની પણ સરસ મજાની રમઝટ બોલાવી હતી, કારણ કે અમારે પરામાં પહેલી વખત ઠાકર વાળવામાં આવ્યા હતા એટલે રાત્રે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને ઠાકર ભગવાનના કરો દર્શન, ઠાકર ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. અને હવે આરતી પણ આપણે કરવામાં આવશે સરસ મજાની ઠાકર ભગવાનની. અને આ છે આપણે અંબેમાની ગરબી. જય અંબેમા. પણ અંબેમા પણ બધાની મનોકામના પૂર્ણ કરે એવા પણ આપણે આશીર્વાદ મેળવશું. જો સરસ મજાનું સ્વયંસેવકો દ્વારા શણગારવામાં પણ આવ્યું છે.
ચાલો મિત્રો, જો સ્વયંસેવકો દ્વારા સરસ મજાના લાડવા બનાવવાનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે, કારણ કે કાલે બપોરે મહાપ્રસાદનું પણ આયોજન છે એટલે લાડવા બનાવવામાં આવે છે. અને અત્યારે રાત્રે સંતવાણીનું પણ આયોજન છે, એટલે હું તમને સંતવાણી પણ બતાવીશ. ને જો સરસ મજાની સ્વયંસેવકો દ્વારા સેવા કરવામાં આવે છે, મસ્ત મજાના લાડવા બનાવવાના છે, એટલે બધા સ્વયંસેવકો સરસ મજાની સેવા બજાવે છે. જો તમે મિત્રો જોઈ શકો છો, અમારે આ બધા સ્વયંસેવકો છે, ગમે તે કામ હોય તો તરત સ્વયંસેવકો બધા હાજર થઈ જાય છે અને હાથો હાથ બધું કામ સરસ મજાનું કરી નાખે છે.
અરજી અંબામાં ઉર્મા ધરજે, અરે અરજી અંબામાં એ ઉર્મા ધરજે, હે જગજનની.
ચાલો મિત્રો, હવે બપોરનો મહાપ્રસાદ પણ આપણે ચાલુ કરવાનો છે. ત્યારે સરસ મજાના જો સ્વયંસેવકો દ્વારા પૂરી તળવામાં આવે છે, સરસ મજાની સેવા બજાવવામાં આવે છે. ત્યારે આપણે મહાપ્રસાદ પણ તમને બતાવશું, કારણ કે ઘણા ભાવિક ભક્તોએ મહાપ્રસાદ પણ લીધો હતો બપોરનો, કારણ કે બપોર પછી પાછું આપણે ઠાકર પણ મૂકવા માટે જવાનું છે, એટલે એ પણ આપણે તમને બતાવશું. એટલે પહેલાં આપણે મહાપ્રસાદ જો બધા સ્વયંસેવકો દ્વારા સરસ મજાની સેવા કરવામાં આવે છે અને મહાપ્રસાદ પણ ઘણા બધા લોકો લઈને માતાજીના અને ઠાકર ભગવાનના આશીર્વાદ પણ મેળવે છે. સરસ મજાના સ્વયંસેવકો પણ સેવા આપી રહ્યા છે. નાના નાના છોકરાઓ પણ જો લાડવા, ગાંઠિયા, શાક, પૂરી, દાળ ભાત એવી સરસ મજાની બધી રસોઈ હતી, સરસ મજાની પ્રસાદ હતી. ત્યારે બધા ઘણા ભાવિક ભક્તોએ પ્રસાદ પણ લીધી હતી. ચાલો મિત્રો, હવે આપણે ઠાકર ભગવાનને મેકવા માટે જવાનું છે કુંભારવાડામાં રામજી મંદિર. એટલે જો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, ત્યારે બધા સ્વયંસેવકો અને પરાગરબી મંડળ દ્વારા સરસ મજાના થોડાક ફોટાશૂટ કરવામાં પણ આવ્યું હતું. બધાને લાભ સરસ મજાનો મળે એવી રીતે ઠાકર ભગવાન સાથે બધાએ ફોટા પણ સરસ મજાના પાડ્યા અને મજા આનંદ પણ માણ્યો હતો. ને આપણે જવાનું છે ઠાકર ભગવાનને મૂકવા માટે. તો મિત્રો, એ પણ આનંદ આપણે સરસ મજાનો માણશું, એ પણ હું તમને સરસ મજાનો બતાવીશ.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે, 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 હાથી ઘોડા પાલકી જય કનૈયા. દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. હાથી ઘોડામાં કોણ છે? રાજા રણછોડ.
ચાલો મિત્રો, જો સરસ મજાની ફૂલ તૈયારીમાં બધા છોકરાઓ તૈયાર થઈ ગયા છે વરઘોડાની રમઝટ બોલાવવા માટે, કારણ કે સરસ મજાનો વરઘોડો અહીંથી ઠેરથી ડીજે સાથે તાલ સાથે રમતા રમતા જવાનું છે. રાસ ગરબાને એવું બધું લેતા લેતા સરસ મજાનો બધો આનંદ પણ માણવાનો છે. એટલે ઠાકર ભગવાન જો આપણે કમ્પ્લીટ ટ્રેક્ટરમાં બેસાડી દીધા છે ને હવે આપણે જવાનું છે ઠાકર ભગવાનને મૂકવા માટે. જો મિત્રો, સરસ મજાના વાજતે ગાજતે મૂકવા જવાનું છે. તો સરસ મજાનો જો પરામાં રાસ ગરબીની રમઝટ પણ બોલાવી છે, ત્યારે પરા ગરબી મંડળ રાણપુર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં ઘણા ભાવિક ભક્તોએ સરસ મજાનો લાભ પણ લીધો હતો અને મસ્ત મજાનું આયોજન હતું અને ઘણા બધા જોડાણા હતા. ઘણા પરા વિસ્તારના હતા, પણ રાણપુરના પણ ઘણા બધા વ્યક્તિ આખા રાણપુરના જોડાણા હતા. તો મિત્રો, આપણે વાત કરીએ તો ઠાકર ભગવાન ઠાકર વાળવાનું એટલે દેવ દેવસ્થાનમાં એક મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પ્રતિમાને શૃંગાર કરીને ભોગ લગાવવાને અલંકૃત કરીને આરતી ઉતારીને આરાધના કરવી. ગુજરાતી સંસ્કૃતિમાં આ એક ખૂબ જ મહત્વનું ધાર્મિક કાર્ય છે. ઠાકર વાળવાનું ખાસ કરીને શૃંગાર કરવું, ઠાકોરજીને નવા વસ્ત્ર, આભૂષણ, ફૂલ ફૂલ, ચંદન વગેરેથી સુંદર રીતે સજાવવા, ભોગ અર્પણ કરવો, પ્રસાદ, મીઠાઈ કે ફળ ભગવાનને અર્પણ કરવું, આરતી ઉતારવી, દીવા, ધૂપ અને ટંકોરો વગાડીને આરતીની કરીને ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી. કોઈ પણ વસ્તુ આપણે ઠાકરજી ભગવાનને આરતી ઉતારીને અને ભક્તિ સરસ મજાની કરવી અને પ્રાર્થના કરવી ઠાકોરજીને કે અમારા જીવનમાં બધી સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. આમ ઠાકર ભક્તિ દર્શાવી ભજન, કીર્તન, નૃત્ય અથવા મંગળા જ્ઞાન દ્વારા ભગવાનને પ્રસન્ન કરવા. આમ ઠાકર વાળવાનું એટલે કે ભગવાનને રાજી કરવા માટેનું એક પવિત્ર અને પરંપરાગત રીતે રિવાજ છે, જે મંદિરમાં અથવા ઘરમાં પણ કરવામાં આવે છે. મિત્રો, આપણે ઠાકરને વાળવાનું મંદિરમાં પણ કરી શકીએ અને ઘર પણ ઠાકર વાળી શકીએ છીએ. અને આપણે જો મિત્રો મેન બજારમાં થઈને હવે આપણે પહોંચી ગયા છીએ કુંભારવાડામાં, અને કુંભારવાડામાં પણ રાસની રમઝટ સરસ મજાની જમાવી હતી. બધાએ સરસ મજાનો આનંદ પણ માણ્યો હતો. ત્યારે મિત્રો કુંભારવાડા વાળાએ પણ સરસ મજાનું ફૂલોથી સ્વાગત કર્યું હતું અને ઘણા ભાવિક ભક્તો હવે મેન રસ્તે મંદિર પાસે ચડી ગયા છે.
મિત્રો, મંદિર પાસે.
સરસ મજાના મંદિર પાસે આપણે પહોંચવા આવી જઈશું અને આપણે મંદિરે પણ જઈને રામજી મંદિરે દર્શન કરશું સરસ મજાના. તો મિત્રો, હવે આપણે જો બધા પહોંચવા આવી ગયા છે, બધા ખૂબ જ આનંદ માણે છે. જેમ નજીકમાં આવ્યા તેમ બધાને વધારે આનંદ આવે છે અને સરસ મજાનું ફૂલોથી ઉપર બહેનોએ સ્વાગત પણ કર્યું હતું. ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ મંદિર પાસે અને હવે જવાનું છે આપણે મંદિરમાં અને સરસ મજાના દર્શન પણ કરશું. અને જો બધા ઉત્સાહ સાથે મંદિરે પહોંચી ગયા છે અને આપણે જવાનું છે જો સામે મંદિરે શોભાયાત્રા પાલખી રામજી મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે. ચાલો મિત્રો, જો ઠાકોરજીના સામૈયા કરવામાં આવ્યા છે અને સરસ મજાના ઠાકોરજીના સામૈયા કરીને ઠાકોરજી પાછા મંદિરમાં બિરાજમાન થશે. ત્યારે આપણે મિત્રો, જ્યારે ઠાકોરજી મંદિરે પહોંચે છે ત્યારે તેને પરંપરા અને ભાવના ખૂબ જ પવિત્ર હોય છે. ઠાકર મંદિરે પહોંચે ત્યારે મંગળ સ્વાગત મંદિરના દ્વારે ટંકોરો શંખ વગાડવામાં આવે છે. ભક્તો ફૂલ, ધૂપ, દીપ સાથે ઠાકોરજીનું સ્વાગત કરે છે. ત્યારે સરસ મજાના આપણે ઠાકર ભગવાનના આશીર્વાદ મેળવશું. તો મિત્રો, ઠાકર ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. બોલો ઠાકર ભગવાનની જય, જય દ્વારકાધીશની જય. સરસ મજાના નારા પણ બહેનોએ લગાવ્યા હતા.